સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્થાના વિદ્યાર્થી સિહોર શહેર પ્રથમ તેમજ ગુજરાત રાજ્યમાં ચોથા ક્રમાંકે ઉત્તીર્ણ. એકંદરે વિદ્યામંજરી જ્ઞાનપીઠનું પરિણામ સર્વશ્રેષ્ઠ.
પ્રિન્સભાઈ, આજે એચએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું, જેમાં નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ સાથે તમે ગુજરાત રાજ્યમાં ચોથો ક્રમાંક અને સિહોર કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો આ સફળતા પાછળનો તમારે શ્રેય કોને આપવા માગો છો?
આ સફળતા પાછળનો શ્રેય હું મારા માતા પિતા, મારા સ્કૂલ સ્કૂલના શિક્ષકો જે એમણે મને આખી વર્ષ ભણાવ્યું એનો અને મારી મહેનતને આપવા માંગીશ. મારું નામ મોરી પ્રિન્સ રઘુભાઈ છે. આજે માર્ચ બે હજાર પચીસનું પરિણામનું જે રિઝલ્ટ જાહેર થયું છે તેમાં મારે ninety nine point ninety six percentile આવેલ છે અને હું વિદ્યામંજરી સ્કૂલમાં ભણું છું.
આ નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ આવ્યા એમાં પ્રિન્સભાઈ સોમાંથી સો ગુણ ઘણા વિદ્યાર્થીઓને આવતા હોય છે, તો એટલા પરિણામ આવ્યું એમાં સોમાંથી સો ગુણ કયા વિષયમાં અને કેટલા વિષયમાં તમારે આવ્યા એ વિશે જરા જણાવજો.
મારા પરિણામમાં મારે સોમાંથી સો ગુણ ચાર વિષયમાં આવેલ છે, જેમાં ઇકો, બીએ, એસપી અને એકાઉન્ટમાં ચારેયમાં સોમાંથી સો ગુણ છે.
મારું નામ સોલંકી યશવી ભરતસિંહ છે. હું વિદ્યામંજરી સ્કૂલમાં ભણું છું. આજે સામાન્ય પ્રવાહ માર્ચ બે હજાર પચીસનું પરી સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. એમાં મેં ninety nine point sixty nine P R પ્રાપ્ત કર્યા છે.
યશવીબેન, આજે એચએસસી સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું એમાં તમે ખૂબ સરસ પરિણામ મેળવ્યું છે, તો આ સફળતાનો શ્રેય છે એ આપ કોને આપવા માગો છો?
આ સફળતા પાછળ મારા માતા પિતા તેમજ વિદ્યામંજરી સ્કૂલના શિક્ષકોનો ખૂબ જ હાથ રહ્યો છે અને એ લોકોએ મને ખૂબ જ મદદ કરી છે.
યશવીબેન, સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું એમાં તમે સારી ટકાવારી મેળવી, તો હવે માર્ચ બે હજાર છવ્વીસની અંદર જે બોર્ડની પરીક્ષા આપવાના છે જે વિદ્યાર્થીઓ, એમને આ મહેનત, તમારી મહેનત અને તમારા સારા પરિણામ વિશે તમે શું સૂચન કરવા માગો છો?
રોજે રોજનું જે ક્લાસમાં ક્લાસ વર્ક થતું હોય એનો કોન્સેપ્ટ ક્લિયર કરવો જોઈએ અને રીડિંગ છે આખું આમ વર્ષની શરૂઆતથી જ કરવું જોઈએ, જેથી લાસ્ટમાં વાંધો ન આવે.
આજે માર્ચ બે હજાર પચીસ એચએસસી સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું એમાં પ્રિન્સ રઘુભાઈએ અને યશવીબેન ભરતભાઈએ ખૂબ જ સુંદર પરિણામ મેળવ્યું છે. પ્રિન્સ રઘુભાઈએ છે એ નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ સાથે ગુજરાતમાં ચતુર્થ સ્થાન અને સિહોર કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, જ્યારે યશવીબેને છન્નું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી અને સિહોર કેન્દ્રમાં દ્વિતીય સ્થાન એ પ્રાપ્ત કર્યું છે. તો આ બંનેને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ. સૌપ્રથમ વિદ્યાર્થીના ઇન્ટરવ્યૂ લીધા, પણ વાલી આમાં ઘણી બધી મહેનત હોય છે, કારણ કે આખા વર્ષ દરમિયાન આમ જોઈએ તો અગિયારમું શરૂ હોય ત્યાંથી જ બારમાના પાયો છે એ નખાઈ જતો હોય, એટલે બે વર્ષ માટે વાલી છે એ તમામ પ્રકારના પ્રસંગો, તમામ પ્રકારની પોતાની ક્રિયાઓ એ બંધ રાખીને પણ એ વિદ્યાર્થીના ભવિષ્યનો વિચાર કરીને બે વર્ષ માટે કોઈ નવું આયોજન કરતા નથી અને બે વર્ષ વિદ્યાર્થીને બોર્ડનું મહત્ત્વના વર્ષ છે એ સમજી અને એમની પાછળ મહેનત કરાવતા હોય છે. તો રઘુભાઈ અને ભરતભાઈ જ્યારે ઉપસ્થિત છે તો હું રઘુભાઈને વિનંતી કરું કે તેઓ જણાવે કે એમના બાળકનું જે કંઈ પરિણામ આવ્યું એમથી એ ખુશ છે અને એનો શ્રેય આ પરિણામનો એ કોને આપવા માગે છે.
મારું નામ રઘુભાઈ છે. મારો દીકરો પ્રિન્સ વિદ્યામંજરી સ્કૂલમાં ભણે છે, તો એનું મેનેજમેન્ટ ખૂબ સરસ છે અને એની શિક્ષકોની અનુભવી ટીમના હિસાબે એટલું રિઝલ્ટ સારું આવ્યું છે અને શિક્ષકોની મહેનત, સ્કૂલ સારી અને અમારું પ્રોત્સાહન, વિદ્યાર્થીની મહેનતથી આ રિઝલ્ટ લાવી શક્યા છે અને ખૂબ ખુશ છે અમે.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ એચએસસી સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું આજે પરિણામ જાહેર થયું. આમ જોઈએ તો તમારી વર્ષ સંસ્થા છે એ સિહોરની નંબર વન સંસ્થા સાથે સાથે જિલ્લા અને રાજ્યની પણ નંબર વન સંસ્થા છે. દર વર્ષે તમે કાંઈક ને કાંઈક નવા પરિણામ સાથે એ ઉત્તીર્ણ વિદ્યાર્થી થાય અને સૌથી વધુ સંખ્યામાં સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી આપની એકમાત્ર સંસ્થા છે. તો આજે જે પરિણામ આવ્યું એના વિશે તમે શું કહેવા માગો છો? અને ખાસ કરીને સાહેબ, આ વખતે સો ટકા પરિણામ સામાન્ય પ્રવાહમાં તમારી સ્કૂલનું આવ્યું છે, તો એના વિશે તમે શું કહેવા માગો છો એ જણાવશો.
નમસ્કાર. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર પચીસ દરમિયાન લેવાયેલ એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. વિદ્યામંજરી જ્ઞાનપીઠ હર હંમેશ ઉજ્જવળ પરિણામ માટે જાણીતી બની છે, ત્યારે આજે સામાન્ય પ્રવાહમાં અમારી સંસ્થાનું સો ટકા પરિણામ આવ્યું છે, એનો મને ખૂબ જ આનંદ છે. સમગ્ર પરિણામની વાત કરું તો એ વન ગ્રેડમાં ત્રણ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં દસ વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ શાળાના પ્રથમ એ વન અને એ ટુના તેર વિદ્યાર્થીઓને હું સંસ્થા પરિવાર તરફથી, ટ્રસ્ટી પરિવાર તરફથી, શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સમગ્ર શાળાનું આ સો ટકા પરિણામનો યશ શાળાના કેમ્પસ ડાયરેક્ટર, આચાર્ય, તમામ વિષયના શિક્ષક મિત્રો અને સમગ્ર શાળા પરિવારની ટીમ અને એમના વાલીઓ અને વિદ્યાર્થીઓની અથાગ મહેનતથી આ સંસ્થાનું સો ટકા પરિણામ આવ્યું છે. એને હું આ તકે આવકારું છું અને દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિજ્ઞાન પ્રવાહમાં પણ બે હજાર ચૌદથી અમારી વિદ્યામંજરી જ્ઞાનપીઠમાં સરસ પરિણામ આવી રહ્યું છે, તેનો આનંદ છે. અને આજે પણ વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યામંજરી જ્ઞાનપીઠનું ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા જેવું ઉજ્જવળ પરિણામ આવ્યું છે, એને હું આવકારું છું. અને આ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના ટોપ ટેન વિદ્યાર્થીઓ, એના વાલીઓ અને જેમને મહેનત કરાવનાર શિક્ષક મિત્રો અને શાળા પરિવારને હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન સાથે અઢળક શુભકામનાઓ પાઠવું છું.